આ પાણીની ડોલ રહી, તો ફટાફટ બધા કુંડામાં પાણી ભરી નાખીએ. આ જો ઊભી કરીને બતાવી દીધી તમને. તો કે આપણે આરામ આરામથી જાય, ધક્કા મુકીમાં જવું નહીં આપણે. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે છે અહીંયા પાંજરાપોળથી જ કરી છે. અને પાંજરાપોળ પર આપણે હોસ્પિટલના ટેરેસ ઉપર અત્યારે છે, અહીંયા પાણી ભરવા માટે આવ્યા છે. જો કુંડાની અંદર છે આ પાણીની ડોલ રહી, તો ફટાફટ બધા કુંડામાં પાણી ભરી નાખીએ. નહીં તો આપણે વાડાની અંદર રાઉન્ડ મારી આવ્યા છે, કાંઈ નવો કેસ નથી, બધો ઓકે રિપોર્ટ છે. ઢોરા ઉઠલી ગયા તો પાવડર ના ખાઈ ગયો છે. હવે થોડી વારમાં છે ઢોરા નીણ ઉપર આવશે, નીણ ખાઈ લે પછી આગળનું કામ ત્યાંનું ચાલુ કરશું. અત્યારે ભરીયામાં પાણી. તો આપણે બધા કુંડાની અંદર પાણી ભરી નાખ્યું, તમે જોયું ને. હવે જાશું આપણે નીચે, થોડી વાર રાહ જોશું, ઢોરા પુરાઈ જાય પછી જે મેં તમને વાત કરી એ પ્રમાણે કામ આપણું ચાલુ કરશું. તો આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં છે ઢોરા આવી ગયા હતા માંદાવાળા વાડાની અંદર અને બધાએ નીણ ખાઈ લીધી છે, જોઈ શકો છો. તો આપણે આ વાડાની અંદર છે એક ડ્રેસિંગ કર્યું છે અને જે કાલે આપણે ઓપરેશન કર્યું ને એને ટિંચર આયોડિન નાખ્યું છે પોલ ઉપર. બાકી આ ઓળકી છે જો, જે આ કાલે સિંગ ભાંગી ગયું એને આજે એમને એમ રહેવા દીધું છે, કારણ કે જો ખોલશું ને આપણે તો એમાંથી બ્લડ ઘણું બહાર આવશે, બ્લડ નીકળશે, એટલા માટે એને રહેવા દીધું છે. એને કાલ ડ્રેસિંગ કરશું પરમ દિવસ, જેટલું હોય તો પેકને પેક રહે એટલું સારું. તો વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. અને અત્યારે છે જે પાડા આવે ને આપણે અહીંયા બારેથી, એ પાડાને છે બાબુશ્રી વિભાગમાં મૂકવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો વારે છે વાડાની અંદરથી, તો એ જ છે ને. બાકી બધા ઢોર હેલ્ધી છે, ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે પાંજરા પર તો કાંઈ કામ હતું ને એટલા માટે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા. અને હવે ફટાફટ છે પહેલાં અંદર જાય અને ક્રિષ્નાને ચેક કરીએ. તો આપણે વાડાની અંદર આવી ગયા અને ક્રિષ્ના તો એમને ઊભી જ છે, કાંઈ દેખાતું નથી એવું. આ રહી ક્રિષ્ના આપણી. ક્રિષ્ના બાજુથી બતાવી દઉં. હજી તો કાંઈ દેખાતું નથી, ઓમ નરમ થઈને ઊભી છે. બાકી બધા જો બેઠા છે. રતન એક બાજુ બેઠી છે તડકે, બાકી બધા અહીંયા છે. પારે જો બારે નીકળી જાય તો પારેની અંદર પૂરીએ અને પાણીને આવ્યું છે તો બધું ભરીએ. તો આપણે પાણી ભરવા માટે મોટરને બધું ચાલુ કરી નાખી છે. અને જોઈ શકો છો હવાડો ભરાઈ ગયો છે કે હવાડા મોટર ચાલુ હતી ને ત્યારે આપણે બધા નીણ નાખી દીધી. તો જો બધા ખાવા માંડ્યા મસ્ત. કેસર આપણી એમને એમ લાઈનમાં ખાય છે બધા. આ કુંજ અને આ કૃષ્ણ આપણી નહીં ખાતી. કૃષ્ણએ હમણાં પાણી પીધું એ તમે જોયું, નહીં તો પાણી બે વાર પીધું, નહીં તો આમ ખાવા પીવાનું બંધ છે અત્યારે. બાકી આ જો મેકલ પરી, પૂનમ, પોપટ, રતન, જીવણી, કોયલ ને આર્યા કઈ છે છેલ્લી માયા.
અહીંયા સુધી આપણે નીણ નાખી છે તો બધા મસ્ત રીતે ખાય છે. અને જે વાસુડા છે આગળ એને આપણે એક સૂકી ઝાડનો પૂરો નાખી દીધો તો એ ખાય છે. તો અત્યારે તો આપણે વાડાની અંદર અને વાછોડાના પિંજરામાં બંનેમાં કામ થઈ ગયું છે ઓકે, હવે કંઈ કામ રહેતું નથી. હવે રહ્યું છે પાણી ભરાવાનું તો એ ચાલુ જ છે. તો ત્યાં જાય આપણે અને પાણી ભરાઈ જશે ત્યાં સુધી અહીંયા રહેશું, પછી જશું ઘરે. તો આપણે છે અહીંયા પાણી ભરાવાનું કામ બધું ઓકે થઈ ગયું છે, બધી ટાંકીઓ ભરાઈ ગઈ, બધા હવેડા ભરાઈ ગયા અને પાણી ભરાવાનું ક્યાં બધા જો શાંતિથી બેસી ગયા છે. ખાઈને ઘણું ખાધું હતું નહીં પણ એમને બેસી ગયા. અને હવે કૃષ્ણને એકવાર ચેક કરી લે ને પછી જાય. તો આપણે અહીંયા પાછળ આવી ગયા હતા અને જોઈ શકો છો બધા બેસી ગયા છે અને કૃષ્ણ એક ઊભી છે, જો ઊભી ઊભી ઓગારે છે. એટલે હજુ પણ કાંઈ એવી તકલીફ નથી, એટલે હમણાં તો નહીં અહીંયા. હવે જાય આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને ફરી એકવાર આપણે અહીંયા રાઉન્ડ મારવા આવશું. તો આપણે ઘરે જમીને ફરી છે અહીંયા કૃષ્ણને ચેક કરવા માટે આવી ગયા. તો જોઈ શકો છો હજી એમને ઊભી જ છે, બેઠી નહીં લાગતી. હવે તો આ જો ડિસ્ચાર્જ છે એ ચોટો છે એટલે કામ બી હવે ભાંગી છે બાકી જો શેપ એકદમ પડી ગયો. એટલે હવે મારે ખ્યાલ સાંજ સુધીમાં અહીંયા જ આવી જોઈએ. અહીંયા જો મેલ દેખાય હો. તો અત્યારે તો આપણે જઈએ પાંજરાપોર અને હર્ષદને ફોન કરીને કહી દઈએ કે અહીંયા આવી જાય અને ધ્યાન રાખ. તો આપણે છે આપણી ગૌશાળા કૃષ્ણાને ચેક કરીને પાંજરાપોર ગયા હતા ને પાંજરાપોર છે એક આંખો આવ્યો હતો જેનો પગ ભંગાયેલો હતો, પણ તમને બતાવે એવી પરિસ્થિતિ હતી ને એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. અને અત્યારે છે પાંજરાપોરથી આપણે આપણી ઘરે આવ્યા છે અને ઘરેથી હવે ગૌશાળે જાઉં. પણ ઘરે આવ્યા ત્યારે આ ગાયો આવી ગઈ હતી તો મેં કીધું તમને બતાવી દઉં. જો નીલું ને આ શું આડવા જાય દેખાય નહીં ધમોડ જો. બાકી આ તો બધી અહીંયા હોય જ છે, એ તો બેઠી છે નીચે. સુરભીને ઊભી કરીને બતાવી હતી પણ અત્યારે થાય તો કરી નાખી. બાકી અહીંયા જો આ એક અહીંયા બેઠી છે સુમન. સુરભી આ જો ઊભી કરીને બતાવી દીધી તમને. હવે એ વરાકે વર્તી આવે છે, એને તો હજી વાર છે. પણ એક મિત્રની શું કોમેન્ટ હતી કે ઊભી કરીને બતાવો, તો આ સુરભી આપણે ઊભી કરીને તમને બતાવી દીધી. તો એ અત્યારે તો એ જ હતું, ગાયો તમને બધી બતાવી દીધી છે. અને હવે જાય આપણે આપણી ગૌશાળાએ, અને ગૌશાળાએ જઈને કૃષ્ણાને ચેક કરીએ. તો હવે આપણે આપણા ઘરેથી છે અહીંયા ગૌશાળા આવી ગયા અને કૃષ્ણા ક્યાં? કૃષ્ણાજી જો એમને જ ઊભી છે અને આ બધા છે વાટ જોવે છે બહાર જવાની. તો આપણે દરવાજો ખોલી નાખીએ ને બધાને જવા દઈએ. જો કેવી ઉતાવળો બધાને. હે આ બધાને હવે ત્યાં જશે પિંજરાની અંદર અને અમુક ને અમુક બારે બંધાશે ને બધાને ખાણ ખાશે.
પારે તો કે આપણે આરામ આરામથી જાય, ધક્કા મૂકીમાં જવું નહીં આપણે. જો પારે છેલ્લી હો. તો ફટાફટ બધાને બાંધીએ અને જે પિંજરાની અંદર જતા હોય બધાને પૂરીએ અને બધું કામ કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી, ક્રિષ્નાને છેલ્લે ચેક કરીને અત્યારે ઘરે આવી ગયા હતા. અને ઘરે હજી જમવાનું બાકી છે, અહીંયા ગૌશાળાની અંદર બેઠા છે. તો થોડી વાર અહીંયા બેસું, વિડીયો એડિટ કરવાનું છે નહીં કરશું. તો બીજું કાંઈ છે નહીં. ક્રિષ્ના આજે વિયાણી નથી, હવે રાતના વિયા છે, તો કાલના વિડીયોમાં તમને જોવા મળશે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.